આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અર્પિશા રાજપુરોહિત વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે દેશની પ્રથમ મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ઉત્પાદન થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણે કહ્યું છે કે ભારત વિકસિત પશ્ચિમ રાષ્ટ્ર અને દક્ષિણ એશિયા વચ્ચેના સેતુ તરીકે ઉભરી રહ્યું છે, જેનું પ્રવેશદ્વાર ગિફ્ટ સિટી છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટના બીજા દિવસે કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિમાં વિવિધ ક્ષેત્રોમાં સમજૂતી કરાર કરવામાં આવ્યા. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આજે નવી દિલ્હીમાં અયોધ્યાથી અમદાવાદની ફ્લાઇટનું લીલી ઝંડી બતાવીને પ્રારંભ કરાવ્યો. સુરત અને ઇન્દોરને આજે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં એક લાખથી વધુ વસ્તીની શ્રેણીમાં દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ઉત્પાદન થશે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની દસમી કડીના બીજા દિવસે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક સેમિનારમાં સંબોધન કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે આ અમૃતકાળની પહેલી વાઇબ્રન્ટ સમિટમાં થયેલા સમજૂતી કરાર થકી વિકસિત ભારત બનવાની શરૂઆત થઈ છે. બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને જમીન પર ઉતારવા માટે સક્ષમ વ્યવસ્થા હોવાનું પણ તેમણે કહ્યું હતું.
आप देखिए, सेमीकंडक्टर बनाने में करीब दो सौ पचास के आसपास अलग अलग चीजें लगती हैं। में सबसे बड़ी चीज होती है सबस्ट्रेट। दुनिया का सबसे बड़ा मैन्युफैक्चरर है सिंटेक। सिंटेक ने आज गुजरात सरकार के साथ और भारत सरकार के साथ एम ओ you sign किया। प्लांट भी अब माइक्रॉन के प्लांट के नजदीक साणंद में लगे। दूसरा, जो टाटा ग्रुप ने अनाउंस किया कि धोलेरा में बड़ी फैब लगाई, बहुत बड़ा ये फैसला है और देश के लिए एक महत्वपूर्ण माइलस्टोन है।
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતને સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે બદલાતી અત્યાધુનિક ટેકનોલોજીના મૂળમાં સેમિકન્ડક્ટર ચિપ્સ અને ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સ છે અને વિશ્વને રિલાયેબલ ચીપ સપ્લાય ચેઇનની જરૂર છે, ત્યારે આ માંગણીને પહોંચી વળવા ગુજરાત અગ્રીમ યોગદાન આપી શકે છે. સેમિનારમાં માઇક્રોનના સીઈઓ સંજય મહેરોત્રાએ જણાવ્યું કે ભારતમાં મજબૂત સેમિકન્ડક્ટર સપ્લાય ચેઇનનું નિર્માણ થશે તે દિવસો દૂર નથી. આ સેમિનારમાં ગુજરાત સરકાર અને કોરિયન કંપની સિન્ટેક વચ્ચે એમઓયુ થયા હતા. આ સાથે માઇક્રોન અને નેન્ટેક તથા સિસ્કો અને નેન્ટેક વચ્ચે સહભાગિતા માટેના કરાર થયા.
ગિફ્ટ સિટી અંગે યોજાયેલા સેમિનારને સંબોધતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત વિકસિત પશ્ચિમ રાષ્ટ્રો અને દક્ષિણ એશિયા વચ્ચેના સેતુ તરીકે ઉભરી રહ્યો છે, જેનો પ્રવેશદ્વાર ગિફ્ટ સિટી છે. શ્રી સીતારમણ ગિફ્ટ સિટીમાં ચાલી રહેલી કામગીરી અને હાલના તમામ પ્રોજેક્ટ અંગે માહિતી પૂરી પાડી હતી. અબુધાબી ગિફ્ટ સિટીમાં શ્રેષ્ઠ રોકાણકાર બનશે. અગ્રણી ફંડ એડમિનિસ્ટ્રેટર પૈકીના એપેક્સ ગ્રુપે ગિફ્ટ સિટીમાં ફંડ એડમિનિસ્ટ્રેટર અને ફંડ એકાઉન્ટિંગ સર્વિસ પ્રોવાઇડર તરીકે ગિફ્ટ સિટીમાં તેમના કાર્યાલયની શરૂઆત કરી છે. એપેક્સ ગ્રુપ ત્રણ વર્ષના સમયગાળામાં લગભગ એક હજાર લોકોને રોજગાર આપશે. મિઝુહો બેંક ગિફ્ટ આઈએફએસસીમાં આઈએફએસસી બેન્કિંગ યુનિટ સ્થાપનારી બીજી જાપાની બેંક બની. મિઝુહો બેંક સાથે સ્ટોનેક્સ ગ્રુપ ગિફ્ટ સિટી આઈએફએસસીમાં બુલિયન ટ્રેડિંગ ડેસ્કની સ્થાપના કરી રહ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદના બીજા દિવસે આજે Building Workforce for Future Development Skills for Industry ચાર પોઈન્ટ શૂન્ય વિષયક સેમિનારમાં કેન્દ્રીય શ્રમ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું હતું કે ગુજરાત આજે વિચારે છે તેનું દેશ આવતીકાલે અનુકરણ કરે છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આજે બીજા દિવસે કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં આઠ સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત J M Coconut Products Food Private Limited દ્વારા ગુજરાતમાં રાજ્યમાં ત્રણસો કરોડ રૂપિયાનું રોકાણ, મેક પટેલ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મહેસાણામાં એકસો પચાસ કરોડ રૂપિયાનું રોકાણનું આયોજન અને R P A Agriculture Infrastructure and Solution Private Limited દ્વારા ગુજરાત રાજ્યમાં એકસો ચાળીસ કરોડ રૂપિયાનું રોકાણ કરવાનું આયોજન છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટના બીજા દિવસે ગૃહ અને ઉદ્યોગ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને E commerce business on finger tips અંગે સેમિનાર યોજાયો હતો, જેમાં મંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના ખરીદદારો, વેચાણકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા તથા ફિનટેકની સુવિધા પૂરી પાડવા અંગે ઓએનડીપી વતી ચીફ બિઝનેસ ઓફિસર શિરીષ જોશી અને ગુજરાત સરકાર વતી અધિક ઉદ્યોગ કમિશનર કુલદીપ આર્ય વચ્ચે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આજે Startups Unlocking the Infinite Potential વિષયક ગુજરાતમાં ઉદ્યોગના વિકાસની સંભાવના વિષયક સેમિનાર ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચાર હજારથી વધુ મહિલા ઉદ્યમી છે. ગુજરાતમાં સ્ટાર્ટઅપ્સની ઉદારનીતિને કારણે અત્યાર સુધીમાં સાતસોથી વધુ પેટન્ટ અપાયા છે. વર્ષ બે હજાર પંદરની સાતમી વાયબ્રન્ટ સમિટમાં નવી ઔદ્યોગિક નીતિની જાહેરાત કરવામાં આવી હતી, જે આગામી વીસ વર્ષ સુધી અમલમાં રહેશે. વર્ષ બે હજાર સત્તર બાદ ઔદ્યોગિક રોકાણમાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત પોર્ટ લેડ ડેવલપમેન્ટ વિષય પર યોજાયેલા સેમિનારમાં કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ મુખ્યમંત્રી તરીકે બે હજાર ત્રણમાં શરૂ કરાવેલી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે બે દાયકામાં ગુજરાત પોર્ટલેડ ડેવલપમેન્ટનું પાયોનિયર બન્યું છે અને પોર્ટલેડ સિટી ડેવલપમેન્ટના રોલ મોડેલ સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે. બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે જણાવ્યું હતું કે બે હજાર સુડતાલીસમાં ભારત ત્રીસ ટ્રિલિયન ડોલર ઇકોનોમીના સપનામાં ગુજરાતનો સિંહ ફાળો રહેશે. ગુજરાત દરેક ક્ષેત્રમાં સમાંતર વિકાસને પ્રાધાન્ય આપે છે. શ્રી સોનોવાલે વધુમાં કહ્યું કે કંડલા સ્થિત દીનદયાળ પોર્ટના કન્ટેનર ટર્મિનલ વિકાસમાં ચાર હજાર પાંચસોથી વધુ કરોડના વિકાસ કાર્યો થઈ રહ્યા છે. દીનદયાળ પોર્ટમાં ગ્રીન હાઇડ્રોજન પાર્ક વિકાસના પંથે છે. કંડલા અને તુતીકોરિન પોર્ટનો ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકાસ કરવામાં આવશે. દેશના મેરીટાઇમ સેક્ટરનો સાતત્યપૂર્ણ વિકાસ આણવામાં ખૂબ મદદરૂપ થશે એમ શ્રી સર્બાનંદે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ માટે ઇન્વેસ્ટર્સને આકર્ષિત કરવા, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટને પ્રોત્સાહન આપવા તેમજ ચાર્જિંગ અને મેન્ટેનન્સનું રોબસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુનિશ્ચિત કરવા માટે ગુજરાત સરકાર પ્રોએક્ટિવ છે. ઇલેક્ટ્રિક વ્હીકલ્સની સફળતા ચાર્જિંગ સ્ટેશનોના મજબૂત નેટવર્ક ઉપર નિર્ભર હોય છે. તેથી ગુજરાતે ઇવી ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટમાં મોટા પાયે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી શ્રી વાયબ્રન્ટ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી એડિશનમાં આયોજિત Electric Vehicle Manufacturing Charging Ahead to બે હજાર સુડતાલીસ સેમિનારમાં ઇવી ક્ષેત્રના ઉદ્યોગકારો, રોકાણકારો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંબોધન કરી રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આ પ્રસંગે જણાવ્યું કે અત્યારે ગુજરાતમાં એક પોઈન્ટ સાત લાખ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે. ગુજરાતમાં ઇવીના વેચાણમાં બે હજાર બાવીસની સરખામણીએ છસો ટકા વધારો જોવા મળ્યો છે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આજે નવી દિલ્હીમાં અયોધ્યાથી અમદાવાદની ફ્લાઇટને લીલી ઝંડી બતાવીને શરૂઆત કરાવી હતી. ઇન્ડિગોની આ ફ્લાઇટ આજથી અમદાવાદ અયોધ્યા અમદાવાદ વચ્ચે અઠવાડિયામાં ત્રણ વખત આવાગમન કરશે. આ પ્રસંગે શ્રી સિંધિયાએ કહ્યું કે અયોધ્યાથી અમદાવાદની સીધી ફ્લાઇટ બંને શહેરોને વચ્ચે હવાઈ જોડાણને વધુ વેગ આપશે, કારણ કે આ બંને શહેરો સાચા અર્થમાં ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. અમદાવાદ ભારતની આર્થિક તાકાતનું પ્રતીક છે તો અયોધ્યા ભારતની આધ્યાત્મિક અને સભ્યતાની કુશળતાનું પ્રતિનિધિત્વ કરે છે. બંને શહેરો વચ્ચે હવાઈ જોડાણ થવાથી પ્રવાસનને વેગ મળશે. શ્રી રામ જન્મભૂમિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ થનાર છે, જેને લઈને શ્રી રામ ભક્તોમાં અયોધ્યા જવા માટેની ઉત્સુકતાને જોતા રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશે મહત્વની જાહેરાત કરી છે. અયોધ્યા માટે અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને સુરતથી આસ્થા ટ્રેન દોડશે. ભાવનગરથી અયોધ્યા જનાર આસ્થા ટ્રેન તારીખ નવ ફેબ્રુઆરીથી શરૂ થશે અને અમદાવાદ, રાજકોટ અને સુરતથી અયોધ્યા જનાર આસ્થા ટ્રેન તારીખ દસ ફેબ્રુઆરીથી શરૂ થશે.
ગાંધીનગરમાં આયોજિત દેશના સૌથી મોટા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોની રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વન, વિજ્ઞાન અને ટેકનોલોજી, બિઝનેસ તથા શિક્ષણને લગતા વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી. વન વિભાગની મુલાકાત દરમિયાન વનમંત્રી મુળુભાઈ બેરાએ વેલિંગ્ટન ગીરના જંગલ, મેનગ્રુવના જંગલો, વન્યજીવો, કોસ્ટલ ઇકોસિસ્ટમ, ક્લાઇમેટ ચેન્જ વિશે રાજ્યપાલશ્રીને માહિતગાર કર્યા હતા. ઇન્દોર અને સુરતને આજે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં એક લાખથી વધુ વસ્તીની શ્રેણીમાં દેશના સૌથી સ્વચ્છ શહેરોનો એવોર્ડ મળ્યો છે. ઇન્દોરને સતત સાતમી વખત આ એવોર્ડ મળ્યો છે. આ જ શ્રેણીમાં નવી મુંબઈને ત્રીજું સ્થાન મળ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રી હરદીપસિંહ પુરી અને અન્ય અધિકારીઓની હાજરીમાં નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ એવોર્ડ્સ એનાયત કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે દેશની પ્રથમ મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં બે હજાર ચોવીસમાં ઉત્પાદન થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે ભારત વિકસિત પશ્ચિમ રાષ્ટ્રો અને દક્ષિણ એશિયા વચ્ચેના સેતુ તરીકે ઉભરી રહ્યું છે, જેનું પ્રવેશદ્વાર ગિફ્ટ સિટી છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટના બીજા દિવસે કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિમાં વિવિધ ક્ષેત્રોમાં સમજૂતી કરાર કરવામાં આવ્યા. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ આજે નવી દિલ્હીમાં અયોધ્યાથી અમદાવાદની ફ્લાઇટનું લીલી ઝંડી બતાવીને પ્રારંભ કરાવ્યો અને સુરત અને ઇન્દોરને આજે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં એક લાખથી વધુ વસ્તીની શ્રેણીમાં દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.